આ તરફ જૂનાગઢમાં ભાજપના કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ભાજપ પ્રદેશ પ્રમુખના હસ્તે કાર્યાલયનું ઉદ્ઘાટન થયું. દરેક જિલ્લામાં ભાજપનું કાર્યાલય હોય તે સંકલ્પ કાર્યકર્તાઓ ભાજપની તાકાત છે. સી.આર. પાટીલે જણાવ્યું, વિકાસકાર્યોને વેગ આપવા કાર્યાલય હોવું જરૂરી છે. મારી અપેક્ષા કરતાં પણ ભવ્ય કાર્યાલય અહીં ધમધમતું થયું છે અને કાર્યાલય ધમધમતું કરવાની ઈચ્છા પૂર્ણ થઈ તેવું તેમણે જણાવ્યું. કાર્યકર્તાઓના સહકારથી આજે કાર્યાલયનું નિર્માણ થયું છે. 3 દિવસની અંદર પેજ કમિટીના સભ્યોનો સંપર્ક કરો.
અને આવનારા 6-8 મહિનામાં ગુજરાતમાં તમામ જિલ્લાના આ કમલમ કાર્યાલયનું કામ પૂર્ણ થઈ જશે. એ પૈકીનો આજે આ જુનાગઢ શહેરનું ભારતીય જનતા પાર્ટીનું કમલમનું કાર્યાલય આજે એનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. કાર્યકર્તાઓ દ્વારા, કાર્યકર્તાઓના સપોર્ટ સાથે જે આ કાર્યાલય બન્યું છે, કાર્યકર્તાઓ અને શહેરના જે ભાઈ બહેનો છે, મતદાતા ભાઈ બહેનો છે, એમના સગવડ માટે એમને સહજતાથી કાર્યાલયમાં સંપર્ક કરીને પોતાનું કામ કરી શકે તે માટે આ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે.